ઉત્તરાયણ પર્વે પાલિકા દ્વારા લેવામાં આવ્યો મહત્વનો નિર્ણય. ઉત્તરાયણ પર્વે થતા અકસ્માતોને નિવારવા નવતર અભિગમ, અલગ અલગ 12 રૂટ ઉપર શરૂ કરાઈ મફત સિટી બસ સેવા. હવે કાતિલ દોરીથી થતા અકસ્માતો ઘટશે. પાલિકા પ્રમુખ લોકોને મફત મુસાફરીનો લાભ લેવા પાલિકા પ્રમુખની અપીલ. ઉત્તરાયણના તહેવારમાં કાતિલ દોરીથી અનેક અકસ્માતો સર્જાય છે અને કેટલાક લોકો પોતાનો જીવ ખોઈ બેસે છે. તેવામાં ઉત્તરાયણના તહેવારમાં કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે ભરૂચ નગરપાલિકા દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. શહેરીજનોમાં સસ્તી અને સુવિધાજનક સિટી બસ તરફ ઝોક વધી રહ્યો છે. આ દરમિયાન રક્ષાબંધન પર્વે બહેનોને ભરૂચ સિટી બસ સેવાની મફત મુસાફરીની ભેટ આપવામાં આવી હતી, જેના કારણે મહિલાઓનો બસમાં મુસાફરી માટે તડાકો પડી ગયો હતો, જેના હજારોની સંખ્યામાં બહેનોએ લાભ લીધો હતો. ત્યારે હવે ઉત્તરાયણ પર્વે તારીખ 14 જાન્યુઆરીએ સવારથી શહેરના 12 રૂટો પર ફરતી મુખ્યમંત્રી શહેરી પરિવહન બસ સેવામાં લોકો માટે મફત મુસાફરી કરવાની જાહેરાત પાલિકા દ્વારા કરવામાં આવી છે, જેમાં મોટી સંખ્યામાં નગરજનો તેમજ બહાર ગામથી આવતા લોકો લાભ લે તે માટે ભરૂચ નગરપાલિકા પ્રમુખ દ્વારા અપીલ કરવામાં આવી છે. રિપોર્ટર અવી સૈયદ, TAHELKA NEWS, ભરૂચ.
નમસ્કાર. આવનાર મકર સંક્રાંતિના તહેવાર નિમિત્તે ભરૂચ નગરપાલિકા તરફથી હું સૌને હાર્દિક શુભકામનાઓ પાઠવું છું અને ભરૂચ નગરપાલિકા અને ધારાસભ્યને રજૂઆતથી ભરૂચના હદ વિસ્તારમાં જે સિટી બસો ફરે છે એને મકર સંક્રાંતિના દિવસે આપણે તદ્દન ફ્રીમાં નગરજનો માટે કરવામાં આવ્યું છે. મકર સંક્રાંતિના તહેવાર પર જે પતંગની દોરીઓથી જે અકસ્માતો બને છે ને જે લોકો જીવ ગુમાવે છે, એને ધ્યાનમાં લઈને હું નગરજનોને નમ્ર અપીલ કરું છું કે મકર સંક્રાંતિના દિવસે આપણે વધુમાં વધુ સિટી બસનો ઉપયોગ કરીએ અને એ અકસ્માતોથી આપણે બચીએ અને આ તહેવાર આપણે ખુશીથી મનાવીએ, એ માટે હું નગરપાલિકા તરફથી નમ્ર અપીલ કરું છું શહેરીજનોને.